નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 મે 2025 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5300 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્યથી થોડો વધુ ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે, 4000થી 4500 વચ્ચે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3770થી 4490 રૂપિયા, હળવદ 4000થી 4574 રૂપિયા, મોરબી 4150થી 4570 રૂપિયા, પાટડી 4060થી 4490 રૂપિયા, બોટાદ 3750થી 4585 રૂપિયા, જસદણ 3750થી 4411 રૂપિયા, ગોંડલ 3251થી 4531 રૂપિયા, વાંકાનેર 4000થી 4500 રૂપિયા, જેતપુર 3400થી 4290 રૂપિયા, ઊંઝા 4125થી 5300 રૂપિયા, થરાદ 3150થી 4540 રૂપિયા, પાટણ 3650થી 4400 રૂપિયા, હારીજ 3700થી 4500 રૂપિયા, થરા 3000થી 4200 રૂપિયા, નેનાવા 3500થી 4460 રૂપિયા, વારાહી 4100થી 4620 રૂપિયા, દિયોદર 4000થી 4200 રૂપિયા, રાધનપુર 3600થી 4500 રૂપિયા, રાપર 3000થી 4200 રૂપિયા, અંજાર 3100થી 4400 રૂપિયા, ભચાઉ 4200થી 4280 રૂપિયા, જામનગર 2500થી 4350 રૂપિયા, ભાવનગર 3600થી 4382 રૂપિયા, પોરબંદર 3425થી 4310 રૂપિયા, અમરેલી 2000થી 4440 રૂપિયા, ધ્રાંગધ્રા 3900થી 4380 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4470 રૂપિયા, ડીસા 4151થી 4311 રૂપિયા, મહેસાણા 4378થી 4378 રૂપિયા, ધાનેરા 3800થી 4556 રૂપિયા, કડી 3500થી 3930 રૂપિયા, સિદ્ધપુર 2630થી 3651 રૂપિયા, ભાંભર 4000થી 4507 રૂપિયા, પાઠાવાડા 3700થી 4000 રૂપિયા, વિસનગર 3500થી 4551 રૂપિયા, બહુચરાજી 3600થી 4341 રૂપિયા, ધોરાજી 3300થી 4796 રૂપિયા, પાલીતાણા 3800થી 4100 રૂપિયા, ભેસાણ 3500થી 4280 રૂપિયા અને દશાડા પાટડી 4000થી 4481 રૂપિયા.